તો જય દ્વારકાધીશ મિત્રો, તો ફરી એક અમારા નવા વિડીયોની અંદર તમારા લોકોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો સૌ પહેલાં મિત્રો, તમે આ બેનનો વિડીયો જુઓ મિત્રો, પછી આપણે આગળ બધી જ વાત કરીશું. તો સૌ પહેલાં તમે આ બેનનો વિડીયો જુઓ.
નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમતા મારે નથડી ખોવાણી.
હવે મિત્રો, આ બેને જે ગીત ગાયું એ ગીત પણ હવે સારું એવું ગીત ગાયું છે. પણ હવે મિત્રો, હું તમને પાછળ માલધારી સમાજની દીકરી એટલે મિત્રો દેવલબેન ગઢવીનો વિડીયો બતાવવાનો છું. હવે મિત્રો, પહેલાં તમે એ વિડીયો જુઓ.
એને પાર તું ઉતાર. વાલાયા તો વાલપનો છે મારો, એને પાર તું ઉતાર. વાલાયા તો વાલપનો છે મારો, એને પાર તું ઉતાર. મારી આંખે ઉજાગરા
તો હવે મિત્રો, દેવલબેન ગઢવીનો પણ મેં વિડીયો બતાવી દીધો છે. હવે મિત્રો, આ બે વિડીયો જોઈને મિત્રો તમને ખબર જ પડી ગઈ હશે કે હવે કઈ દીકરી મર્યાદામાં છે. હવે મિત્રો, આપણે વાત કરીએ ને તો મેં તમને જે પહેલાં સિંગરનો વિડીયો બતાવ્યો એ હવે સિંગર છે એ મોટા સિંગર છે અને આ દેવલબેન ગઢવી છે નાના સિંગર છે, પણ બે સિંગરમાં ઘણો બધો તફાવત છે. અને ઈશાની દવે જે આગળ મેં તમને જે કલાકાર કીધા એ બેનનું નામ છે ઈશાની દવે અને પાછળ જે માલધારી સમાજની દીકરી છે એ દેવલબેન ગઢવી. હવે મિત્રો, આ બે બે કલાકારમાં કેટલો તફાવત છે એ તમારે કોમેન્ટની અંદર જણાવવાનું છે. અને મિત્રો, આગળ જે મેં તમને વિડીયો બતાવ્યો ઈશાની દવેનો, હવે મિત્રો એ વિડીયો અત્યારે ઇન્સ્ટાગ્રામની અંદર ખૂબ ઝડપીથી વાયરલ થઈ રહ્યો છે અને એકવાર તમે એની કોમેન્ટ વાંચશો ને તો મિત્રો તમને એમ થઈ જશે કે આ બેનને હવે અનફોલો કરી નાખું અને હું આ દેવલબેન ગઢવીને ફોલો કરું. હવે મિત્રો, તમે પહેલાં જોઈ આવજો, પછી મિત્રો અનફોલો કરજો. અને મિત્રો, બને તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ વિડીયોને લાઈક નહીં કરવાનો મિત્રો, લાઈક નહીં કરવાનો, પણ કોમેન્ટની અંદર પ્રેમથી જય દ્વારકાધીશ લખી નાખવાનું. અને મિત્રો, હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમને બધાને મારા તરફથી જય જય દ્વારકાધીશ.